સલામ મિત્રો, તો આજે આપણે જોવા જઈએ કે રમઝાન ઈદ તો હવે વહી ગઈ, આજે વાસી ઈદ મુબારક કરતા હોય છે બધાએ. હવે મૂળ મુદ્દા ઉપર આપણે આવીએ તો આપણા મુસ્લિમ સમાજમાં આજે બે મુદ્દાઓ ચર્ચાસ્પદ છે. એક તો છે ucc અને બીજો છે વકફ બોર્ડ સુધારા બિલ, એટલે વકફ સુધારા બિલ. હવે આ જે બંને કાયદાઓ છે, ucc, ખાસ તો જે ucc છે ગુજરાતમાં લાગુ થવાનો છે, બરાબર છે. અને એમાં આપણે જોયું કે અનેક એવી સંસ્થાઓ છે એણે ucc બિલનો વિરોધ કર્યો છે, પરંતુ આપણા જે વકફોની જમીન જમીનો કરોડો રૂપિયાની વેચાઈ રહી છે એને આરટીઆઈ કરી અને રાજકોટની ચેરિટી કમિશનર કચેરી, gujaratwakaf બોર્ડ સહિત ગુજરાત રાજ્ય ચીફ ચેરિટી કમિશનરની કચેરીમાં જેટલા મુસ્લિમ ટ્રસ્ટોની જમીનો વેચાણી હોય એમાં કેટલી વકફની જમીન છે એ આરટીઆઈ કરીને આવા સામાજિક સંસ્થાના આગેવાનોને પોતાની જાતને આગેવાન જે લોકો કેવડાવે છે એમણે વિગતો માંગવી જોઈએ અને જે કોઈ પણ વકફની મિલકતો વેચાતી હોય તો એમાં પોતાના વાંધા નાખવા જોઈએ, નહીં કે ખાલી પોતે પબ્લિસિટી માટે યુસીસીનો વિરોધ કરે. કેમ કે હાલ તો આમાં જોવા જાવ ને તો મુસ્લિમો યુસીસીનો વિરોધ કરે છે ને એમ કહે છે કે પોતાને મુસ્લિમોના પર્સનલ કાયદા લાગુ પાડો. તો મારે આવા જે આમાં આ જે લોકો છે એ પૈકી કેટલાક લોકો એવા છે, આ વાત જે છે ને એ કેટલાક લોકોને લાગુ પડે છે, બધાને લાગુ નથી પડતી જે યુસીસીનો વિરોધ કરે છે. એટલે હવે ચોખવટ કરું કે જે લોકો યુસીસીનો વિરોધ કરે છે એ પૈકીના કેટલાક લોકો એવા છે કે જેમણે પોતે પોતાના ટ્રસ્ટો વકફ બોર્ડમાં નોંધાવવાને બદલે રાજ્યની જુદી જુદી ચેરિટી કમિશનર કચેરીઓમાં નોંધાવ્યા છે. તો સવાલ આપણે એમને કરી શકીએ કે કાં ભાઈ, તો હવે તમને તઈ યાદ નથી આવતું કે આ વકફ બોર્ડમાં આપણે નોંધાવાય? કેમ કે વકફના કાયદા તમારે અમલવા અમલવારી કરવી નથી, તમારા ટ્રસ્ટો તમારે ચેરિટી કમિશનર કચેરીમાં નોંધાવવા છે, જ્યારે કે મુસ્લિમોની મિલકત હોય એ વકફ જ હોય. શું તો આ બધા ટ્રસ્ટો મુસ્લિમોએ જે મુસ્લિમ ટ્રસ્ટો પોતાના ચેરિટી કમિશનર કચેરીમાં નોંધાવ્યા હોય એ તમામ ટ્રસ્ટોને મહેરબાની કરી અને વકફ બોર્ડમાં રજીસ્ટર કરાવી લેવા જોઈએ અથવા તો ટ્રાન્સફર કરાવી લેવા જોઈએ. અને આ તકે મારી રાજ્યના ચીફ ચેરિટી કમિશનરશ્રીને પણ વિનંતી છે કે જે કોઈ મુસ્લિમ ટ્રસ્ટો હોય એમાં ભલે ને સોસાયટી હોય, પણ એના જો પ્રોપર્ટી કાર્ડમાં તેનો હેતુ વકફનો દર્શાવેલો છે તો મહેરબાની કરી અને આવા જેટલા પણ મુસ્લિમ ટ્રસ્ટો છે એ તમામે તમામને વકફ બોર્ડમાં ટ્રાન્સફર કરી દેવા જોઈએ. હાલાકી એકવાર એનો પરિપત્ર બહાર પડ્યો હતો પણ એનો પૂરેપૂરો અમલ ક્યાંય થયો જોવા મળતો નથી. હાલમાં પણ નવા ટ્રસ્ટો ચેરિટી કમિશનર કચેરીમાં નોંધવામાં આવે છે.
અને જે જૂના છે એમાંય અમુકને નોંધ્યા નથી અને હાઈકોર્ટના ઘણા ચુકાદાઓ આવી ગયા, જેમાં વિવિધ મુસ્લિમ ટ્રસ્ટો જે છે એમાં જે પ્રોપર્ટી કાર્ડમાં વકફની એન્ટ્રી પડી ગઈ છે. ત્યારે વકફની એન્ટ્રી પડી ગયા પછી પણ જે તે ચેરિટી કમિશનર કચેરીમાં માંગણી કરવામાં આવે કે ભાઈ, હવે આ વકફમાં એન્ટ્રી પડી ગઈ આના મિલકતોમાં, હવે તો આ ટ્રસ્ટોને વકફ બોર્ડ ગાંધીનગર ખાતે ટ્રાન્સફર કરો, તો પણ કાંઈ ધ્યાન દેવામાં આવતું નથી. જેથી રાજ્યના ચીફ ચેરિટી કમિશનરશ્રીને મારી વિનંતી છે કે જે કાંઈ પણ મુસ્લિમ ટ્રસ્ટો હોય ગુજરાતભરની ચેરિટી કમિશનર કચેરીમાં, એ તમામે તમામ ટ્રસ્ટોને વકફ બોર્ડ ગાંધીનગર ખાતે ટ્રાન્સફર કરાવી દેવા જોઈએ, એવું મારું મંતવ્ય, મારી લાગણી અને મારી માંગણી છે. Bashirbhai Lakhani, સદર બજાર, રાજકોટની આ માંગણી છે, જે ધ્યાને લેવા વિનંતી.